પારડીના ઉદવાડા ગામના દરિયા કિનારે 5.87 કરોડના સેના પેકેટ મળી આવ્યા કે પોલીસ આવી પહોંચી. ગુજરાત રાજ્યમાં દરિયા કિનારો ડ્રગ્સ અને ચરસનો પ્રવેશદ્વાર બનતો હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા 2-3 મહિના પહેલા કચ્છ પછી દ્વારકા, ત્યારબાદ ગીર સોમનાથમાં ચરસના પેકેટો દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં મળી આવ્યા હતા. ત્યારે આ સિલસિલો વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડા ગામે દરિયાઈ કિનારેથી બિનવારસી આંતરરાષ્ટ્રીય બજાર કિંમત રૂપિયા 5 કરોડ 87 લાખનો ચરસનો જથ્થો મળી આવ્યો હતો, જેને લઈ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. રાજ્યમાં દરિયાઈ માર્ગે નશીલો પદાર્થ ઘૂસવવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. રાજ્યમાં અલગ અલગ જિલ્લાના દરિયામાં તથા દરિયા કિનારાના વિસ્તારોમાં પોલીસ દ્વારા ડ્રગ્સ અને ચરસનો જથ્થો પકડી પાડવામાં આવી રહ્યો, ત્યારે દેવભૂમિ દ્વારકા બાદ વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડાના દરિયાકાંઠેથી બિનવારસી કથિત 11 કિલો 800 ગ્રામ ચરસના પેકેટ મળી આવતા પારડી પોલીસ અને વલસાડ એસઓજીની ટીમે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. ઉદવાડા ગામના દરિયા કિનારે બિનવારસી, જેની આંતરરાષ્ટ્રીય કિંમત રૂપિયા 5.87 કરોડનો ચરસનો જથ્થો મળતા પોલીસ દ્વારા ચરસનો જથ્થો કબજે કરીને એક સ્થાનિક માછીમારને આ ચરસના જથ્થાનો દરિયો કિનારે દેખાઈ આવતા પારડી પોલીસને જાણ કરવામાં આવી હતી. ગ્રામજનોની પૂછપરછ હાથ ધરાઈ હતી. મળેલા ચરસના જથ્થા પર ઉર્દુ ભાષામાં નાર્કો કિંગ ચિતરેલ હતું, જેમાં આ ચરસના પેકેટ મળી આવતા પોલીસે આ અંગે તપાસ હાથ ધરી હતી. વલસાડ જિલ્લાના પારડી તાલુકા ખાતે બિનવારસી 5.87 કરોડના ચરસનો જથ્થો મળી આવતા પોલીસ દ્વારા તમામ ચરસનો જથ્થો કબજે કરાયો હતો. સાથે પોલીસ દ્વારા દરિયા કિનારાના વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી છે. વલસાડ જિલ્લાના 70 કિલોમીટરથી દૂર વધુ લાંબા દરિયા કિનારા ઉપર આવતા તમામ પોલીસ સ્ટેશનો જિલ્લા પોલીસ દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સાથે દરિયા કિનારાના તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. તો દરિયા કિનારે વસતા તમામ લોકો અને માછીમારોની પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. તો દરિયા કિનારાની તમામ ગતિવિધિઓ પર પોલીસ દ્વારા નજર રાખવામાં આવી રહી છે. તો બીજી બાજુ પોલીસ દ્વારા દરિયા કિનારાના વિસ્તારોમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું છે.
ગઈકાલે સવારે પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ઉદવાડા છે ત્યાંના દરિયા કિનારા પાસે જે પ્રાથમિક માહિતી મળી એ પ્રમાણે અમુક પેકેટ્સ તરતા મળી આવ્યા છે એવી એક માહિતી અમને ચોક્કસ મળી હતી. તાત્કાલિક પારડી પોલીસ સ્ટેશનની પીઆઈ ગઢવી અને એની ટીમ અને એસઓજીની ટીમ પહોંચી ગઈ હતી અને જે પેકેટ્સ મળી આવ્યા હતા એ પેકેટ કબજે કર્યા હતા. કુલ 10 પેકેટ અમને મળેલા છે, જેનું વજન ટોટલ 11 કિલોને 700 ગ્રામ જેટલું છે અને જે પેકેટ છે એની અંદર ચરસ મળ્યું છે. એફએસએલની ટીમ અને એના દ્વારા તમામ તપાસ કર્યા પછી આ ચરસના પેકેટ છે એની પ્રોપર કાર્યવાહી કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય બજાર કિંમત આ ગણીએ આ તમામ પેકેટની, 10 પેકેટની 11 કિલો 800 ગ્રામની, તો કુલ મળીને 5 કરોડ 87 લાખ રૂપિયાનો આ એનડીપીએસનો મુદ્દામાલ પારડી પોલીસ સ્ટેશન અને એસઓજીની ટીમે કબજે કર્યો છે. આ અનુસંધાને એનડીપીએસની કલમ મુજબના ગુના દાખલ કરીને આગળની તપાસ હાલ ચાલુમાં છે. અમે જે પ્રાથમિક જે તપાસ કરી છે એ પ્રમાણે દરિયામાં બિનવારસી તરતો તરતો આ એનડીપીએસનો જથ્થો મળી આવ્યો છે. દ્વારકામાં પણ થોડાક દિવસો પહેલાં આ જ પ્રકારના સેમ જે નાર્કોઝ લખેલા જે પેકેટ્સ છે એ પ્રકારના સેમ પેકેટ્સ, આ જ પેકેટ સેમ ટુ સેમ દ્વારકામાં પણ મળી આવ્યા છે અને ત્યાં પણ આ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. દ્વારકાની અને કચ્છની એસઓજીની ટીમ સાથે પણ અમારી એસઓજીની ટીમ સંપર્કમાં છે અને આની અંદર આગળની કાર્યવાહી અને તપાસ હાલ ચાલુમાં છે. આ વલસાડ જિલ્લામાં પહેલી વખત આવો પ્રસંગ બન્યો છે કે તરતો તરતા બિનવારસી ડ્રગ્સના પેકેટ મળ્યા છે. ડ્રગ્સના પેકેટની જે હાલત જોતાં એકદમ જૂના થઈ ગયેલા પેકેટ અને કોવાઈ ગયેલા હોય એવા પેકેટ મળી આવ્યા છે અને દ્વારકાના જે પેકેટ્સ મળ્યા છે એની સાથે મેચિંગ સરખા પણ દેખાઈ રહ્યું છે. એટલે કોઈ કન્સાઇનમેન્ટ બિનવારસી કોઈએ ફેંકી દીધું હોય અથવા તો કોઈ નાઇટ દરમિયાન કોસ્ટગાર્ડ કે કોઈ પોલીસની રેડની ડરથી કોઈ જે બહારથી આવતી વ્યક્તિએ કોઈ ડ્રગ્સ ફેંકી દીધા હોય દરિયામાં, એ તરતા આવ્યા હોવાની શક્યતાઓ વધારે જણાઈ રહી છે. પણ આની અંદર એટીએસને પણ જાણ કરેલી છે અને દ્વારકા એસઓજીની સાથે સંકલનમાં રહીને આની આગળ ફર્ધર તપાસ હાલ ચાલુમાં છે. વલસાડ જિલ્લાના છ પોલીસ સ્ટેશનના દરિયા કિનારો લાગુ પડે છે. વલસાડ જિલ્લામાં ઉમરગામમાં જે મરીન પોલીસ સ્ટેશન પણ સક્રિય છે. એસઓજીની ટીમ અને તમામ દરિયા કિનારાના તમામ પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા ગઈકાલે પણ સતત સર્ચ ઓપરેશન દરિયાકાંઠાના વિસ્તારમાં કરવામાં આવ્યું હતું અને આજે વહેલી સવારથી દરિયાકાંઠાના સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. હું મીડિયા મિત્રોના માધ્યમથી દરિયાકાંઠાના ગામડા વિસ્તારના લોકોને પણ હું રિક્વેસ્ટ કરીશ કે આપના દરિયાકાંઠા ઉપર આપને કોઈ પણ પ્રકારની કોઈ પણ બિનવારસી વસ્તુ કે કંઈ પણ શંકાસ્પદ મળી આવે, તાત્કાલિક વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ જિલ્લા કંટ્રોલ રૂમમાં સંપર્ક કરો, જેથી કરીને કોઈ પણ બિનવારસી વસ્તુ કે કોઈ પણ શંકાસ્પદ મળી આવે તો તાત્કાલિક પોલીસ કાર્યવાહી કરી શકે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.